નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, રાજ્યમાં અકસ્માતોની સંખ્યા દિન પ્રતિદિન વધી રહી છે, ત્યારે સૌથી વધુ રક્તરંજિત બનેલો અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર એક મોટી ઘટનાના સમાચાર મળી રહ્યા છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર નડિયાદ પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં દસ લોકોના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા છે. ટ્રેલરની પાછળ કાર ઘૂસી જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. આ ઘટનાની મળતી માહિતી પ્રમાણે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર નડિયાદ પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. આ ભયાનક અકસ્માતમાં દસ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. જાણવા મળી રહ્યું છે કે ટ્રેલરની પાછળ કાર ઘૂસી જતા આ ગોઝારી ઘટના બની છે. વડોદરાથી અમદાવાદ તરફ કાર જઈ રહી હતી ત્યાં અકસ્માત નડ્યો છે. આ અકસ્માત થતાં જ એકસો આઠની બે એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. સાથે જ એક્સપ્રેસ વે હાઈવે પરની પેટ્રોલિંગ ટીમ પણ ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. નડિયાદ પાસે ટ્રેલરની પાછળ કાર ઘૂસી ગઈ હતી. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર હાઈવે પર દુર્ઘટના સર્જાતા ફરી એક વખત હાઈવે રક્તરંજિત થયો હતો.